એ બધા ઓળખે છે. ભગવાનની દયાથી એવી વ્યવસ્થા થઈ ગઈ છે કે જલા બાપાનો સત્સંગ કરું અને મારું પર્યાંત થાય કે દ્રવ્ય આવે એના માટે હું કરતો નથી, પણ ભીતરથી કંઈક થાય તો જ થાય. તો ભીતરથી ક્યારે થાય? તો મને બે હજાર ને ત્રણમાં ભાઈ બે હજાર ને ત્રણમાં ડૉક્ટરે એમ કીધું કે ભાઈ છત્રીસ કલાક નથી, મને હેમરેજની અસર થઈ ગઈ. હું રમતા રમતા મારા બધા દોસ્તારોના નામ પણ દઈ શકું અહીં, અને મેઇન બજારની અંદર અમે રમતા રમતા ઉપરથી છાજલીમાંથી પડ્યો, દુકાનની છત ઉપરથી પડ્યો ઊંધો એ ઊંધો, અને મને હેમરેજ થઈ જાય. બે હજાર ત્રણની વાત કરું. અને ડૉક્ટરે કીધું કે તમારે આને જે પ્રોટોકોલ દેવો હોય, જે માગી દઈ દેજો, કારણ કે ભાઈ તમારી પાસે છત્રીસ કલાક છે. હવે મારા મામા છે ને એ પોલીસ ખાતામાં, એટલે એનો સ્વભાવ થોડોક આકરો, એ કહે કે તું એમને એમ ન કહેતો હો ડૉક્ટરને. એ ડૉક્ટરે પણ અમારો બ્રાહ્મણ જ હતો, પણ મારા મામાનો કડક સ્વભાવ, એ કહે કે પોલીસ ખાતાના હિસાબે એ કે તું એમને એમ ન કહી દેતો કે આમ છે ને તેમ છે. એ કે ના, સો ટકા, એ કે આમાં કાંઈ છે નહીં, છત્રીસ કલાક છે. કારણ કે મારા પપ્પાએ મારા પપ્પાએ નહોતા, એનો દેવલોક થઈ ગયો હતો, એટલે જવાબદાર તરીકે અત્યારે મારા મામા જ હતા અહીંયા. અને આ બે હજાર ત્રણનું આ છત્રીસ કલાક જોગી જલિયાણની હાલે છે. ત્યારે મારા મમ્મીએ ઉઘાડા પગની બાધા લીધી હતી. આ છત્રીસ કલાક હાલે છે એ બ્રહ્માજીની હશે, હું એવું માનું. એટલે ત્યારથી મને જલા બાપા પ્રત્યે પ્રીતિ થઈ. પછી બે હજાર અગિયારમાં મને બાપાની સેવા અને કૃપાનો પૂર્ણ લાભ મળ્યો. બે હજાર સત્તરમાં હું અહીં ખોડલધામ આવ્યો. પણ જલા બાપાની અનુભૂતિઓ મારી પાસે એટલી છે કે જે ઓથેન્ટિક પુરાવાવાળી. હું તમને હમણાં આછવણીની વાત કરું તો આછવણીની અંદર સત્સંગ ચાલુ હતો અને ગંગાજી જમનાજીનો પ્રસંગ કર્યો ને ત્યારે અહીંયા શિવરાત્રિનો બે દિવસ પછી શિવરાત્રિ હતી, એટલે અહીંયા પ્રગટ પ્રગટેશ્વર મહાદેવ છે અને પ્રયાગરાજ ને એ બધું આપણે કુંભની ઓલી હતી. તો એમાંથી ગંગાજી અને જમનાજીનો જ્યારે પ્રસંગ લીધો ને ત્યારે જ ઓલા ચુમ્માલીસ લોકો કાશી અને મથુરાથી લોકો આવ્યા. તમે વિચાર તો કરો. અને એનો વીડિયો પણ મારી પાસે છે, ઓલા ભાઈ તમારા ડુંગલાઓના આવ્યા ને એને એને જ મને મોકલો, તમે જોઈ લેજો, કદાચ એ બાજુ એની પાસે છે બધું. એટલે અનુક અમુક અનુભૂતિ છે ને એ તમારે કાંઈ કેવી ન પડે, એની મેરે ઘટિત થઈ જાય. એ પણ ક્યારે થાય? તો કે તમારે જ્યારે સદગુરુ પર પ્રીતિ થાય. અને મોક્ષ ક્યારે મળે? તો સદગુરુની કૃપા હોય ને તો જ મોક્ષ મળે. અને હું તો તમને કહું છું કે અહીંયા છે ને આ વીરપુરની ધરતી માસ્ટર કી છે. તમે કોઈ પણ સમસ્યામાં હલવાના હોય ને, હું જલા બાપાને મારા હે ને ફેમિલી ડૉક્ટર માનું છું.
એકવાર તમે પણ સાચા હોવા જોઈએ, કોઈનું અહિત નહીં, તમારું કલ્યાણ થાય એમાં કોઈ વાંધો નથી, પણ કોઈનું અહિત ન થવું જોઈએ. તમે એકવાર સાચા દિલે માગી તો જોજો, એ મહાપુરુષ તમને દઈ જ દેશે. પણ ક્યારેક શું થાય ખબર, ધીરજ ખૂટી જાય. જો જલા બાપાનો વિરોધ કરવાવાળા લોકો હતા, બરાબર છે, સાંઈ બાબાનો વિરોધ કરવાવાળા હતા, પણ આ બધા છે ને એ હવે સમાધિષ્ઠ ગુરુ છે. અને અહીંયા કોઈ પણ બેઠો હોય, કોઈ પણ વ્યક્તિ, બરાબર છે, એને વૈભવ ન જોતો હોય એવો તો કોક જ હોય, કોક જ હોય કે વૈભવ નથી જોતો. તમારે વૈભવ જોતો હોય ને તો તમારે સમાધિષ્ઠ ગુરુ પાસે જ જવું પડે. પછી સાંઈ બાબા હોય તોય ભલે, જોગી કલ્યાણ હોય તોય ભલે, બજરંગદાસ બાપા હોય તોય ભલે, કારણ કે વૈભવ તમને એ જ આપી શકશે, મોક્ષ તમને સદગુરુ આપશે. પણ સદગુરુ મળે ને પછી જ સમાધિષ્ઠ ગુરુ મળે, ત્યાં સુધી તમને પ્રીતિ ન થાય. હવે તમને એમ થાય આ જલા બાપાની વાત કરે, આ દાદા સાંઈ બાબાની વાત કરે, આને શું ચેક આવતા હશે? સાંઈ બાબાના ચેક આવતા હશે, જલા બાપાના ચેક આવતા હશે? પણ હું તો એવું માનું કે મારી ઉપર કૃપા ઉતરીને એ બધાય ઉપર અવતરિત થાય. મારી ઉપર કૃપા થઈને એ બધા ઉપર થાય તો જ માનવાનું. અને એ બધું ક્યારે શક્ય થાય કે સંપૂર્ણ શ્રદ્ધા હોય. અને ભગવાનને જેમ ભોજલરામ બાપાએ કીધું હતું ને કે તને રામ ગોતતો ગોતતો આવશે, જલારામ બાપાના ગુરુ ભોજલરામ બાપા એને કીધું હતું કે રામ તને ગોતતો ગોતતો આવશે. આજે હું તમને કહેતો જાઉં છું કે તમારા જીવનમાં ત્રણ સ્ટેપ રાખજો, ભગવાનને તમારે ગોતવા નહીં પડે, ભગવાન તમને ગોતવા આવશે. પેલું સ્ટેપ કે સેવા, ભલે ક્યારેક ધનથી ન થઈ શકે તો એ જગ્યાએ આપણે તનથી કરી લેવી. કલાકની કલાકની સેવા હોય, આપણી પાસે સમય ન હોય તો પાંચ મિનિટ કરી લેજો. ત્યાગ, ત્યાગ છે નો પછી ધનનો હોઈ શકે, ધન ન હોય તો સમય ન હોઈ શકે. અને ત્રીજું કે તમે જે સેવા કરી છે ને એમાં સંપૂર્ણ સમર્પણ રાખજો. મારો નાથ આવશે, આવશે અને આવશે, આપશે, આપશે અને આપશે, એમાં કોઈ સંશય નથી. પણ અત્યારે શું છે ખબર છે? દુઃખની વાત એ છે કે સોમવારે તો કે શિવજીને મળો, મંગળવારે કે માતાજીને મળો, બુધવારે કે ગણપતિએ જાઓ. આ કોઈ તમારું કાંઈ કરવાના નથી. એને ખબર છે કે આ મારો દીકરો સ્વાર્થી આવી ગયો છે.
એટલે ભગવાન તમને ત્યારે જ દે કે એની પ્રત્યે સંપૂર્ણ શ્રદ્ધા. જો કે આપ તો બધા શ્રદ્ધાવાન જ બેઠા છો, પણ હું તમને વારંવાર શું કામ આ પરચા દઉં છું કે તમારો વિશ્વાસ જો થોડો ઘણો આ કડીકાળમાં ડગી જાય ને તો એને દ્રઢ કરવા માટેની આ ચાવી સત્સંગ છે, આ કથા છે. અને સંતોનો કથા તો કરી શકાય જ નહીં હો. સંતોનું જીવનનું દર્શન કરાય જેથી આપણે પવિત્ર થાય. કારણ કે ચરિત્ર માણસનું હોય, સંતોનો સત્સંગ હોય, સંતોનું દર્શન હોય. એટલે આવી જલા બાપાની તો અનેક અનુભૂતિઓ છે, અનેક એવી વાતો છે. પણ હવે હું એમ કહું છું કે નકરી જલા બાપાની જ વાતો કરીએ તો પછી સાંઈ બાબા એમ કહે કે મને કેમ નહીં. તો હું એમ કહું છું સતીશભાઈને પ્રાર્થના કરું કે એની મધુરમય વાણીમાં આપને સાંઈ ચરિત્ર સંભળાવે. આપણે બધા, તમે મને દક્ષિણ ગુજરાતવાળાએ જે પ્રેમ આપ્યો છે, આવો ને આવો પ્રેમ તમારો બધાનો મળતો રહે એવો એક શુભ ભાવ સાથે સૌને જય જલારામ. અને જ્યારે જ્યારે સત્સંગ કરવો હોય ત્યારે જલા બાપાનો, સતીશભાઈએ મને કીધું ને, એક પણ રૂપિયાની ચિંતા કરતા નહીં, અહીંથી પાણી પણ મારું હશે. અને આવા ઓથેન્ટિક પુરાવાવાળા મારી પાસે બસો ને છન્નું મને મોઢે ઉદાહરણ છે, અને તમે કયો એની હારે વાત પણ કરાવી દો. એટલે આવો સત્સંગ જો મને કદાચ દક્ષિણ ગુજરાતમાં સત્સંગ કરવાની કૃપા થશે જલા બાપાની, તો હું એવું માનીશ કે જલા બાપાએ મારી વાણી પવિત્ર કરવાનો મને અવસર આપ્યો. બાકી તો વધુ વિશેષ તો આ સંતોને કાંઈ સંતપણા નથી મફતમાં મળતા, એને એના મૂલ ચૂકવવા પડતા. સંતોને કાંઈ સંતપણા નથી મફતમાં મળતા, એમને પૂજા નથી થતી. વીરબાઈ માએ ઘરેણા વેચ્યા છે હો, ત્યારે પૂજા થાય છે. અને મોટામાં મોટું સમર્પણ હોય ને જલારામ બાપાનું, તો જલારામ બાપાની સેવા, વીરબાઈ માનો ત્યાગ અને જલારામ બાપાએ કરેલું પોતાની પત્નીનું સમર્પણ ઈશ્વરને લેવા અને વીરપુરને ગોકુળિયું બનાવ્યું. એ આજ તમે અને હું દર્શન કરી શકી છીએ અને કૃપા પ્રાપ્ત કરી છે ને, એ મહાપુરુષની તાકાત છે. આ મહાપુરુષના ચરણોમાં વંદન. સૌને જય જલારામ, જય સિયારામ, મહાદેવ હર.
ખૂબ ખૂબ પરમ સદભાગ્ય કે આપણને અલભ્ય એવો લાભ જલા બાપાની કૃપાથી મળ્યો. તો એવા સમર્થોના ચરણમાં વંદન. આજે કથાની અંદર એમ તો વડીલ મુરબ્બીઓ કે જેમના અપાર સ્નેહ આપણા બધા ભક્તો પર છે, તો એવા જગદીશભાઈ અને વાઘેલા સાહેબ પધાર્યા છે. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું.
જ્યાં પ્રેમને નાતે એકવાર માણસ બંધાઈ જાય, પછીથી દાદાએ બહુ સરસ વાત કરી કે આ સમર્થોને બીજી વસ્તુ સાથે કોઈ લેવા દેવા નથી, પણ આવું કોઈ સત્કાર્ય થઈ જાય તો ત્યાં કંઈક ને કંઈક સારું નિર્માણ થતું હોય. તો કથાના દોરને આપણે આગળ વધાવીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. રામ નામ મેં લીન હૈ દેખત સબ તેરા તાકે પદ વંદન કરો જય જય શ્રી જલારામ. તો એકવાર જીના દરબારમાં આવ્યા છે, જે સદાને માટે જેમનું સ્મરણ કરતા, તો એ સ્મરણને એકવાર આપણે બધા ભક્તો.